Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરત શહેરને કોંગ્રેસનું નેતૃત્વ બદલાતા ઠેર ઠેર વિરોધ પ્રદર્શન જોવા મળ્યું. સ્વચ્છતામાં નંબર વન હોવા છતાં પણ કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સુરત મહાનગરપાલિકાના સ્વચ્છતામાં નંબર વન વળી રહ્યો છે, ત્યારે કોંગ્રેસ દ્વારા ઠેર ઠેર કચરો હોવાની ફરિયાદો કરવામાં આવી રહી છે. સુરતના ઉધના દરવાજા ખ્વાજાનગર ખાતે કોંગ્રેસના કાર્યકર્તા દ્વારા સફાઈ અભિયાન હાથ ધરે તે પહેલા પોલીસે કોંગ્રેસ કાર્યકર્તાઓને ડિટેન કર્યા. કોંગ્રેસ આગેવાન કલ્પેશ બારોટ દ્વારા કહેવામાં આવ્યું કે સુરત શહેર બે ભાગમાં વહેંચાયું છે, એક ગરીબોનું સુરત અને એક અમીરોનું સુરત.
જી, આપનું નામ?
કલ્પેશ બારોટ, પ્રવક્તા, સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ. આજે મહિલા કોંગ્રેસના ઉપક્રમે માન દરવાજા ખાતે ખાડી કિનારે સફાઈનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકાના અધિકારી હોય કે ભ્રષ્ટ ભાજપ શાસક હોય, માત્ર માત્ર ટાઈફા કરવા વ્યસ્ત હોય ત્યારે સુરત શહેર કોંગ્રેસના આગેવાનો, મહિલા કોંગ્રેસની બહેનો આજે જાતે આ ખાડી કિનારે સફાઈ કરશે. અને અમે આપની ચેનલના માધ્યમથી આ શહેરના ભાજપ શાસકોને કહેવા માગીએ છીએ કે દિન ચારની અંદર હાલમાં પણ જ્યાં ગંદકીના ઢગલા છે, જ્યાં પાણી ભરવાના કારણે જે ગંદકી ફેલાયેલી છે, એ સફાઈ કરવામાં ન આવશે તો આગામી ચાર દિવસ બાદ અમારી મહિલા કોંગ્રેસની બહેનો એ તમામ જગ્યા બધી ગંદકીઓ ટ્રેક્ટરમાં ભરીને સુરત મહાનગરપાલિકાના દરવાજે ખાલી કરી આવશે. એની જવાબદારી સુરત મહાનગરપાલિકાની રહેશે.
ઓકે જી, આપનું નામ, કયો વિસ્તાર છે?
મારું નામ રહીસાબેન શેખ છે, સુરત શહેર મહિલા કોંગ્રેસ પ્રમુખ. આ ખાજાનગર વિસ્તાર છે લિંબાયત ઝોનનું. અહીંયા અમે લોકો એ પ્રોગ્રામ રાખવામાં આવેલું છે કે જે પાંચ દિવસથી પાણી ભરવામાં ભરાઈ ગયેલું હતું, અત્યાર સુધી સુરત મહાનગરપાલિકા અથવા લિંબાયત ઝોનના ઝોનલ અધિકારીઓ કે જે પણ અધિકારીઓ હતા, અત્યાર સુધી કંઈ સાફ સાફ સફાઈ કરવામાં આવી નથી અને લોકો ગંદકીમાં જીવવામાં બહુ જ મુશ્કેલ થઈ ગયેલું છે. તો એના લીધે યુથ કોંગ્રેસ અને તમામ અમારા કોંગ્રેસના કાર્યકર્તાઓ મળીને આ સાફ સફાઈ કરવાનું અભિયાન અમારે કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યું છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.